તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. પાટણ શહેરના દેવદર્શન કોમ્પ્લેક્સના રંગોળી ગેસ્ટ હાઉસમાંથી સૌ પોલીસે અંદર ચાલતા કૂટણખાના પર રેડ કરી હતી. ગેસ્ટ હાઉસમાં ભારતીય મહિલા સહિત પરપ્રાંતીય મહિલાઓ દ્વારા ચલાવવામાં આવતા દેહ વેપારનો કાળો કારોબાર ચલાવતા મેન મુસલ્લા મુસ્તાક ઇસ્માઇલ હજીભાઈ, રહે ઇન્દિરાપુરા કિંબુવા, પાટણ, અને જાડેજા વનિતાબેન જીતુભાઈ, રહે જામનગર સહિત બહારથી દેહવેપાર માટે લાવેલી મહિલાઓને ઝડપી પાડી ગુનો નોંધી કાર્યવાહી કરી છે અને મુખ્ય આરોપી રફીકની પોલીસે શોધખોળ હાથ ધરી છે. પાટણ જિલ્લા પોલીસવાડાએ શહેરમાં ચાલતા કૂટનખાન બંધ કરવાની સૂચના પાટણ SOG પોલીસને કરતા તેમને બાતમી મળી હતી કે શહેરના દેવદર્શન કોમ્પ્લેક્સમાં આવેલ રંગીલા ગેસ્ટ હાઉસમાં દેહ વ્યાપારનો અનૈતિક ધંધો ચાલે છે, ત્યારે પાટણ સૌ પોલીસે રેડ કરતા 7 મહિલા અને 3 પુરુષો અનૈતિક ધંધો સામેલ લોકોને ઝડપી પડ્યા હતા, જેમાં સમગ્ર દેહ વેપારનો અનૈતિક ધંધો ચલાવનાર મુસ્તાક મુલ્લા અને વનિતા ચલાવતા હતા. મુખ્ય આરોપો રફીક નામનો ઈસમ પણ સામેલ છે, જેમાં મુસ્તાક મુલ્લા અને વનિતાની ધરપકડ કરવામાં આવી છે. તો રફીક ફરાર હોવાના કારણે તેને પકડવા પોલીસે તાપસ હાથ ધરી છે. વધુમાં જણાવ્યું હતું કે પ્રાથમિક પૂછપરછમાં બહારથી જે પુરુષો અને દેહવ્યાપાર માટે બોલાવવામાં આવતા તેમના પાસે 500થી 1500 રૂપિયા લેવામાં આવતા હતા. મુખ્ય આરોપીમાં રફીક છે, પરંતુ ત્યાંથી ધરપકડ થયેલા 1-2 આરોપી છે, તમામની પણ સક્રિય ભૂમિકા છે. વધુમાં જણાવ્યું હતું કે મહિલાઓ ગુજરાત બહારની પરપ્રાંતીય છે, જેમને અવારનવાર દેહવેપારના ધંધા માટે અમને બોલાવવામાં આવતી હતી. અન્ય સમાચારો પણ છે.